જે લેવલ્સ પર અત્યારના છે, હાઈ લેવલ્સ પર છે પણ ખરું, નથી પણ, એક ઘણું બધું આપણે અહીંયા સીસો જોઈ રહ્યા છીએ. એમ લાગે છે કે માર્કેટની ઉપર જવું છે પણ જઈ નથી શકતું, આપણે એવી ફિલિંગ મળી રહી છે. થોડી અનસર્ટન્ટી અત્યારના આપણે ફીલ કરી રહ્યા છે. પણ હવે જો આપણે નજર કરીએ તો ચલો, આરબીઆઈએ રેટ કટ કર્યો, ફેડનો રેટ કટ આવી ગયો છે, એક ટેરિફનું એક હેંગઓવર છે કે કઈ રીતના આગળ વધશે, ઇકોનોમિક ડેટાસ છે ઘણા બધા આપણા પાવરફુલ છે એમ કહીને ચાલીએ તો આગળ માનીને ચાલીએ કે હવે આગળ જતાં પણ જે આરબીઆઈએ જે પ્રોજેક્શન્સ આપ્યા છે એ પણ ઇન્ફ્લેશનના ઘટાડ્યા છે, જીડીપીના વધાર્યા છે. તો માર્કેટને હવે શું રાહ જોઈ રહ્યા છે? શું એક અર્નિંગ્સ સિઝનની એ રાહ જોશે કે કઈ રીતના કોર્પોરેટ પરફોર્મન્સ આપણને જોવા મળે છે, કે શું બજેટની રાહ જોશે? કઈ રીતના તમને લાગે છે કે મુવમેન્ટ બદલી શકે છે market?
Thank you, Pritiji, for having me on the show. તમને, તમારા દર્શકને બધાને ગુડ વિશેસ. I think જે તમે સવાલ પૂછ્યો, બહુ જ એમાં એક ક્લેરિટી કોઈ વસ્તુની જે છે, તો ખાસ કરીને એ છે કે લાસ્ટ ક્વાર્ટરના પરિણામ આવી ગયા છે. તમે માર્કેટનું સ્ટ્રક્ચર જુઓ, તમે માર્કેટનું અત્યારના કન્સ્ટ્રક્ટ જુઓ અને જે માર્કેટની જે રેલી છે, ખાસ કરીને અમે લોકોએ થોડું એનાલિસિસ કર્યું છે એની પર, બહુ સિમ્પલ શબ્દોમાં કહીશ તો અત્યારે ઓપ્ટિકલી જે માર્કેટ છે તમારું લાઈફ ટાઈમ હાઈથી નજીક દેખાય છે. જો તમે હેડલાઇન ઇન્ડાઇસીસને જુઓ કે તમે ફ્રન્ટલાઇન ઇન્ડાઇસીસ લાઈક નિફ્ટી કે સેન્સેક્સને જુઓ તો ડેફિનેટલી તમને એ સ્ટ્રોંગ એમાં એક ઇન્ડિકેશન દેખાય છે. પણ સાથે જો તમે બરાબર એનાલિસિસ કરો બ્રોડર માર્કેટ્સનું, બ્રોડર માર્કેટનો મિનિંગ એમ છે કે અમે રફલી અરાઉન્ડ 1500 સ્ટોકની એનાલિસિસ કરી, જેમાં 1000 કરોડથી ઉપરનું જે માર્કેટ કેપ હોય એ બધી કંપનીઝનું એનાલિસિસ કરવામાં જે અમને એક રિઝલ્ટ મળ્યા એમાં એમ કે છે કે આજે લગભગ 52 વીક હાઈથી જે મીડિયન ફોલ છે, બધા ડેટા પોઈન્ટ જો તમને કહું તો રફલી 88% સ્ટોક 10%થી વધારે ડાઉન છે, 60-65% સ્ટોક લગભગ 20%થી ડાઉન છે, 30%થી ડાઉન વાળા લગભગ અરાઉન્ડ 35% સ્ટોક્સ છે અને રફલી અરાઉન્ડ 15 to 20% stocks 40%થી પણ નીચે ડાઉન છે અને જે મીડિયન ફોલ છે એ લગભગ 28% છે બ્રોડર માર્કેટમાં. હવે આમાં ખાસ કરીને નિફ્ટી સેન્સેક્સની કંપનીઝ પણ આવી ગઈ છે, પણ 1500 કંપનીઝના જ્યારે રિઝલ્ટ તમને આ દેખાય કે જ્યારે માર્કેટ પરફોર્મન્સ, રિઝલ્ટની સ્ટોક પ્રાઇસ પરફોર્મન્સ દેખાય, ત્યારે તમને ખબર પડે છે કે કેટલું બધું પેઇન છે બ્રોડર માર્કેટ્સમાં અને ફ્રન્ટલાઇન ઇન્ડાઇસીસ ચાલે છે પણ પોર્ટફોલિયોઝમાં એ સ્ટોક્સ નથી ચાલ્યા. હવે અહીંયા આ જે પોલરાઇઝેશન આપણે લગભગ આજથી 5 વર્ષ પહેલા જોયું હતું કે એક ડઝનથી બે ડઝન સ્ટોક ચાલે. તમે સેન્સેક્સ અને નિફ્ટીના સ્ટોક એનાલાઇઝ કરશો તો એમાં ખાલી 5થી 6 સ્ટોકે લીડરશીપ લીધી છે. એ stock, no marks for guessing, Reliance છે, એસબીઆઈ છે, એચડીએફસી બેંક છે, બજાજ ફાઇનાન્સ છે અને એકાદ ભારતી એરટેલ જેવો એકાદ સ્ટોક છે. આ સિવાય બધા બિઝનેસીસ તમે જુઓ તો નેચરલી એમાં એક અથવા ફોલ છે અથવા એને સેન્સેક્સ કે નિફ્ટીના રાઇઝમાં કોન્ટ્રીબ્યુટ નથી કર્યું. હવે આટલું પોલરાઇઝેશન જ્યારે થયું છે ત્યારે તમારો ક્વેશ્ચન બરાબર હતો કે માર્કેટ ચાલી પણ રહ્યું છે અને નથી પણ ચાલી રહ્યું. અને સાથે સાથે લાસ્ટ જે એડ કરીશ કે મેક્રોઝ બહુ સ્ટ્રોંગ થઈ રહ્યા છે ઇન્ડિયાના. ગ્લોબલ ટેન્શન્સ જે હતા એ થોડા ઓછા થઈ રહ્યા છે. મેક્રોમાં તમે બરાબર કહ્યું, ઇન્ફ્લેશન નીચે છે, રેટ કટ્સ થઈ રહ્યા છે, મોન્સૂન સારું હતું, રૂરલ ઇન્ડિયા ફરી વખત ફોર્મમાં આવી રહ્યું છે, જીએસટી બેનિફિટ્સ મળી રહ્યા છે. લાસ્ટ ક્વાર્ટરના નંબર્સ ખરાબ આવવાના હતા પણ એ પણ એટલા ખરાબ નતા અને આવનારા ક્વાર્ટરના નંબર સારા હશે. મેનેજમેન્ટ કમેન્ટ્રી પણ ડિસેન્ટ છે. તો મારા હિસાબે યસ, અહીંયા આટલું બધું જ્યારે એડવર્સિટી હોય માર્કેટમાં ત્યારે એને ઓપોર્ચ્યુનિટી તરીકે લેવી જોઈએ. મારા હિસાબે અહીંયા કદાચ મે બી 1-2 મહિના આપણે ખોટા થઈ શકીએ, બટ ઓવરઓલ મને લાગે માર્કેટનું કોમ્પ્લેક્શન આ કરેક્શન પછી ડેફિનેટલી થોડું ઇન્ટરેસ્ટિંગ લાગવા માંડ્યું છે.
ઓકે, સો અને બીજો જે પેન છે દેવાંગભાઈ, એ છે રૂપીનું કન્ટિન્યુઅસ ડેપ્રિસિએશન આપણે જોઈ રહ્યા છીએ in spite of good strong numbers economic front પર, રાઈટ? જ્યારે જીડીપીનું પ્રોજેક્શન આપણે 8% પ્લસ કરી રહ્યા છે, પણ અહીંયા આપણે જે રૂપીનું કન્ટિન્યુઅસ ડેપ્રિસિએશન જોઈ રહ્યા છે, કઈ રીતના તમે જુઓ છો? શું એક મેટલ ફેક્ટર અહીંયા છે, પ્રેશિયસ મેટલ ફેક્ટર અહીંયા છે, ટેરિફ હેંગઓવર શું તમને એટલું બધું લાગે છે કે એ આપણા રૂપીને આટલા બધું અફેક્ટ કરી શકે છે? એફઆઈઆઈસનું ઓલવેઝ મુવમેન્ટ આપણે જોઈ છે કે એટલી પાવરફુલ નથી રહી પાછલા મંથ્સ ટુગેધર. કઈ રીતના જોવાનું અહીંયા?
તમે સાચું કહ્યું કે અત્યારના માર્કેટ પર એક બે ઓવરહેંગ છે. એક કહું તો ખાસ કરીને જે યુએસનું ટેરિફ સિચ્યુએશન છે એ આપણે ઘણા વખતથી સાંભળીએ છીએ કે હવે સોલ્વ થઈ જશે, પણ હજી સુધી એની પર કોઈ સ્ટ્રોંગ કે જે કહીએ કે સ્ટેટમેન્ટ આવવું જોઈએ. ઇન્ડિકેશન્સ ઘણા આવે છે પણ સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ માર્કેટ ને અત્યારે જોઈએ છે. એક એ. સેકન્ડ, યસ, જે આપણે ડોલર રૂપી ઇક્વેશન અત્યારે જોઈએ છે, 90 જે સાયકોલોજીકલ માર્કની ઉપર ગયું છે, એમાં બે ત્રણ કારણ તમે કહી શકો. નેચરલી આપણે આપણું ક્રૂડ ઇમ્પોર્ટ કરીએ છીએ. યસ, ગોલ્ડ ઇમ્પોર્ટ્સ પણ અત્યારના વધી રહ્યા છે આપણી કન્ટ્રીઝમાં, કારણ કે ફરી વખત ગોલ્ડ પ્રાઇસ જે હિસાબે વધ્યું છે, એક નિવેશના ઓપ્શન તરીકે India has generally been a gold consuming nation, તો એ પણ એક બને એક પણ એક એને નેગેટિવ પોઈન્ટ કે રૂપી માટે. બીજું ખાસ કરીને તમે જુઓ તો એફઆઈઆઈઝ જે કહીએ આપણે વિદેશી સંસ્થાગત નિવેશક, એ લોકો લગભગ છેલ્લા થોડા વખતમાં, આમ કહું તો છેલ્લા 3-4 વર્ષમાં આપણે ઇન્ફ્લોઝ જોયા જ નથી. ઇન્ફ્લોઝ આવે, 1-2 મહિના ઇન્ફ્લોઝ આવે અને ફરી વખત આઉટફ્લોઝમાં એ કન્વર્ટ થઈ જાય. તો આ બધા એક થોડો પ્રેશર રહે છે રૂપી પર જ્યારે પૈસા બહાર જાય છે. યસ, આપણી એક્સટર્નલ સિચ્યુએશન ઘણી સ્ટ્રોંગ છે. આરબીઆઈ પાસે અત્યારના લગભગ 675 બિલિયન ડોલર જેટલું રિઝર્વ્સ પણ છે, તો એ હિસાબે આપણે ઘણા પોઝિટિવ છીએ. પણ યસ, તમે નેચરલી રૂપી ડોલર ઇક્વેશન આપણે જોઈએ તો એ થોડા વખત હંમેશા એક વખત 82-83 પર સ્ટ્રોંગ થઈને 85-86 પર આવ્યો હતો, ફરી વખત 87-88 આસપાસ સ્ટેડી થઈ અને 3-4 ટકાની મુવમેન્ટ માર્કેટમાં નોર્મલી આવતી જ હોય છે. પણ યસ, તમે એને સેન્ટિમેન્ટલી સ્લાઇટલી નેગેટિવ ફેક્ટર્સમાં તમે કયા કહી શકો તો એક યુએસ ટેરિફ અને એક તમે જે રૂપી ડોલરનું જે એક કારણ કહ્યું એ.
રૂપી ડોલરમાં તમને કેવી રીતના લાગે છે કે કેટલું રોલ પ્લે કરી રહ્યું છે gold prices hike? Because we import gold, right? એટલે એના પર પણ આપણને અફેક્ટ પડતી દેખાઈ રહી છે. કેટલા પર્સન્ટેજ ઓફ ડેપ્રિસિએશનમાં આ ફેક્ટરને તમે જોઈ રહ્યા છો?
બહુ ડિફિકલ્ટ છે એ કહેવું, કારણ કે ઘણા બધા મૂવિંગ પાર્ટ્સ છે આમાં. કેટલા શેના કારણે કેટલું પર્સન્ટેજ હશે એ કહેવું બહુ મુશ્કેલ છે, કારણ કે ગોલ્ડ કે કરન્સીનો હું એક્સપર્ટ નથી. પણ ઓનેસ્ટલી યસ, એક મેજર પાર્ટ ગોલ્ડ પ્લે કરે છે. અને સેકન્ડ, જે કન્ટિન્યુઅસ તમે જુઓ તો ઇન્ફ્લોઝનો જે અભાવ છે, ચલો એમ નહીં કહું કે આઉટફ્લોઝ બહુ મોટા પાયે થઈ રહ્યા છે, કારણ કે એક બાજુ તમે જુઓ તો શેર્સમાં વેચવાલી થઈ રહી છે સેકન્ડરી માર્કેટમાં, પણ પ્રાઇમરી માર્કેટમાં તમે જુઓ તો ઘણી વખત એફઆઈઆઈ નિવેશ કરી પણ રહ્યા છે. તો મારા હિસાબે યસ, મૂળભૂત કારણ એ જ છે કે અત્યારના એક ટ્રેડ સિચ્યુએશનની જે લોકોને ઇન્ડિયા હજી સુધી એક કન્ક્લુઝન પર નથી આવ્યું, ઘણી કન્ટ્રીઝનું એક કન્ક્લુઝન થઈ ગયું છે, બટ એ એક ફેક્ટર છે. અને નેચરલી ગોલ્ડ ઇમ્પોર્ટ અને આપણે ક્રૂડ બી ઇમ્પોર્ટ કરીએ છીએ, પણ આપણે નેચરલી ક્રૂડ પ્રાઇસ કંટ્રોલમાં છે, પણ એનું બી એક બિલ ભરીએ છીએ. અને થર્ડ પોઈન્ટ જે બહુ ઓછા લોકો એને મેન્શન કરે છે, India generally is exporter of students also, right? આપણા ઘણા બધા સ્ટુડન્ટ્સ આજે બહાર ભણવા જઈ રહ્યા છે, તો એ બધું પણ એક ઇમ્પેક્ટ કરે જ છે નેચરલી આપણી કરન્સી સિચ્યુએશનને, અને એ કરન્સી સ્ટ્રોંગ થાય છે, આપણી કરન્સી વીકન થાય છે. તો આ મૂળભૂત કારણો હોઈ શકે છે.
જી, યસ, એક સ્ટુડન્ટ આઉટફ્લો તો આપણે જોઈ જ રહ્યા છે, પણ હવે જે દેવાંગભાઈ અત્યારની પરિસ્થિતિ છે ને એમાં જોઈ રહ્યા છે કે હું હવે અમેરિકા ભણવા જાઉં કે નહીં, જે રીતના ટ્રમ્પની રણનીતિ છે ને એમાં ખાસો એક આપણે ફોલ પણ જોઈ રહ્યા છે, રાઈટ? પણ બીજી જે આપણે coming back to the domestic equity markets, તો હવે આગળ જતાં આપણે કઈ રીતના રણનીતિ અપનાવીશું? કારણ કે જો if few counters are also only playing or contributing to the Nifty levels, આગળ જતાં રણનીતિ કઈ રીતના રાખવાની? શું એ સેમ સિનારીઓ રહેશે, નહીં રહેશે? How many quarters we'll have to wait and watch કે કઈ રીતનું પાર્ટિસિપેશન આવે છે, ત્યાં સુધી આપણે શું કરવાનું નિવેશ કરવા માટે?
માં નોર્મલી આ એક ટેન્ડન્સી હોય છે કે જ્યારે તમારું ઇન્ડેક્સ પ્રિઝર્વેશન થતું હોય ત્યારે નોર્મલી લોકો શું બોલતા હોય છે કે એગ્રેસિવમાંથી ડિફેન્સિવમાં શિફ્ટ થઈ જાઓ. અને જ્યારે ડિફેન્સિવનું નામ આવે ત્યારે નોર્મલી પીપલ ગો ઇન્ટુ એફએમસીજીમાં જાય, પીપલ ઘણી વખત ગો ટુ ફાર્મા, કદાચ થોડું IT તરફ લોકો જતા રહે. તો આપણે અત્યારે એ જોઈએ છે, બેંક્સ તરફ પણ તમે જુઓ તો પહેલા જે રિસ્ક ઓન ટ્રેડ આવે, જ્યારે પેલું ઇન્વેસ્ટમેન્ટનું વેવ આવે, ભલે એફઆઈઆઈઝનું હોય કે ડોમેસ્ટિકનું હોય, જ્યારે માર્કેટ એક બોટમ બનાવીને ઉપર જવાની કોશિશ કરતું હોય ત્યારે નોર્મલી પહેલા લાર્જ કેપ્સમાં એક નેચરલી તમને એક મોમેન્ટમ, જો હું વર્ડ યુઝ કરું તો એ આવે. એવી જ રીતે અત્યારના જે સ્ટાર્ટ થયું છે એ તમે જુઓ તો ટોપ લાઇન, ફ્રન્ટ લાઇન જે ઇન્ડેક્સ હેવી વેઇટ્સ છે, જે મેં નામ લીધા, અગેન હું કોઈ રિકમેન્ડેશન નથી આપતો, પણ જેમ એચડીએફસી બેંક છે કે રિલાયન્સ છે કે બજાજ ફાઇનાન્સ છે, આ બધા જ પોતાની ફિલ્ડના માર્કેટ લીડર્સ છે. એમાં પહેલો રાઉન્ડ ઓફ બાઇંગ આવ્યું છે અત્યારના. હવે જ્યારે માર્કેટ થોડું સેટલ થશે, કન્સોલિડેટ થઈ રહ્યું છે, માર્કેટ કરેક્શન પણ થયું છે, I think second wave હંમેશા આવે છે બ્રોડર માર્કેટ્સમાં. અને બ્રોડર માર્કેટ્સમાં પહેલા હોઈ શકે કદાચ લાર્જ કેપમાં થોડો મોટો એક મૂવ આવે અને પછી ત્યાંથી લોકો એ જોશે કે હવે અહીંયાથી ક્યાં મારા રિટર્ન ઓવર અ પીરિયડ એક તો ઓપ્ટિમાઇઝ થઈ શકે, એક મેક્સિમાઇઝ થઈ શકે, થર્ડ ક્યાં અર્નિંગ્સના પોકેટ છે. I always say that market is a slave of earnings. માર્કેટમાં અર્નિંગ્સના પોકેટ ક્યાં છે? હવે અર્નિંગ્સ અને કેશ ફ્લોઝ ક્યાં આવવાના છે, ક્યાં વધુ અર્નિંગ્સ આવશે, ક્યાં પીઈ કોમ્પ્રેશન પણ થઈ ગયું છે, તો ત્યાં તમને ઘણા બધા મિડ કેપ, સ્મોલ કેપ દેખાશે. તમે સિમ્પલી જુઓ તો ઓવરઓલ ઇન્ડિયન માર્કેટે જે એમએસસીઆઈ ઇમર્જિંગ માર્કેટ છે, એમએસસીઆઈ ઇન્ડિયાએ, મોર્ગન સ્ટેનલી કમ્પોઝિટ ઇન્ડેક્સે એમએસસીઆઈ ઇમર્જિંગ માર્કેટને લગભગ 21-22%થી અંડર પરફોર્મ કર્યું છે અને ત્યારે આપણા અર્નિંગ્સ તો વધ્યા જ છે. તો I think એક 1.25 વર્ષનું ટાઈમ કરેક્શન તમારી સાથે થયું છે અને મિડ કેપ, સ્મોલ કેપમાં તો મેં જે પહેલા તમને કીધું, એટલો બધો મોટો ફોલ પણ થયો છે. તો મારા હિસાબે અહીંયાથી યસ, નેચરલી હું એમ નહીં કહું કે આજે જ બ્રેવ હાર્ટ બનીને શું બધું જ તમારે માર્કેટમાં અત્યારે નાખી દેવાનું છે, નહીં. કદાચ 2થી 3 મહિનામાં સિચ્યુએશન ઇવોલ્વ થઈ રહી છે. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કદાચ નવા એલોકેશન થશે એફઆઈઆઈ તરફથી, એ પણ જોવાનું છે. અને જાન્યુઆરીમાં તમને ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર જે સ્ટ્રોંગ ફેસ્ટિવ ક્વાર્ટર હતું, ઓક્ટોબરમાં દશેરા, દિવાળી બંને હતું, તો એ બધાના તમને જે જીએસટી રેશનલાઇઝેશનના નંબર્સ છે એ બધા તમને જાન્યુઆરી ફેબ્રુઆરીના મિડ સુધી ખબર પડશે. તો મારા હિસાબે યસ, 4 મહિના સુધી જો તમે તમારું ઇન્વેસ્ટમેન્ટ સ્પ્રેડ આઉટ કરો અને બ્રોડર માર્કેટમાં પણ ઇન્વેસ્ટ કરો, અગેન હું કહીશ, માર્કેટ કેપ એગ્નોસ્ટિક રહીને merit of the stock, large કેપમાં સારું છે, મિડમાં સારું છે કે સ્મોલમાં સારું છે, પણ એ હિસાબે તમે ઇન્વેસ્ટ કરો. અને મારા હિસાબે ડોમેસ્ટિક સેન્ટ્રિક સ્ટોરીઝ વધારે બાય કરો એક્સપોર્ટ ઓરિએન્ટેડ કરતા.
એબ્સોલ્યુટલી. તો ઓફકોર્સ ધીરે ધીરે અહીંયા આપણે નિવેશ કરી શકીએ છીએ. ઓન એવરી ડીપ તમે નિવેશ કરી શકો છો. વચ્ચે દેવાંગભાઈ, એક મોટો આપણો ઇવેન્ટ આવી જશે 1 ફેબ્રુઆરીના, જે સન્ડે થાય છે, એ તો એક મોટો ઇવેન્ટ જ છે બજેટનો, એટલે અહીંયા પણ આપણે એક નજર રાખીશું. પણ યસ, માર્કેટ ઓપોર્ચ્યુનિટી તો તમને આપતું જ રહ્યું છે ને રહેશે. તો અહીંયા આપણે.